નમસ્કાર મિત્રો, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે Ekta dairy farming channel પર. મિત્રો, આશા રાખું છું કે આપણે અને આપણો પશુપાલન સ્વસ્થ હશે. તો આજે આપણે એક એવી માહિતી લેવાની છે કે જેના ઉપર પશુપાલન વધારે પડતો નિર્ભર કરે છે અને જો આ પાયા ઉપર આપણે જો કામ નહીં કરીએ તો શું શું નુકસાન થઈ શકે છે એ આપણને પણ ખબર છે. અને જો અહીંથી આપણે શરૂઆત કરીએ, જો dairy ફાર્મિંગ કરવું હોય, સારું વ્યવસ્થિત dairy ફાર્મિંગ કરવું હોય અને પશુપાલનની અંદર આપણે સારી એવી આવક લેવી હોય તો આ આ વાત આપણા મગજની અંદર એક ગાંઠ વાળીને બાંધી દેવી જોઈએ, જે છે નસલ. સાચી નસલ આપણે કહીએ છીએ કે આવી નસલ હોવી જોઈએ, આ બધું હોવું જોઈએ, પણ એ નસલ હોવા છતાં આપણે એની વ્યવસ્થિત રીતે કેર ન કરીએ, એટલે સંભાળ ન લઈએ તો આપણે એ પશુપાલનની અંદર નુકસાન વેઠવાનો વારો આવતો. એટલે કે કહેવાનો મતલબ કે જે વાછરડી કે જે પાડી પશુ વિયાય ત્યારે જે બચ્ચું આવે છે, બચ્ચા ઉછેર આપણે વ્યવસ્થિત નહીં કરી શકીએ તો આપણે જે પ્રમાણે આપણે ઈચ્છતા હોઈએ એ પ્રમાણે આપણે કોઈ દિવસ નફો લઈ શકવાના નથી. એટલે કે આપણી પાસે બચ્ચાનું જતન કઈ રીતે કરવું એનું માહિતી આપણને હોવી જોઈએ. કયા સમયે એને કૃમિનાશક ગોળી આપવી, કયા સમયે એને શું કરવું, કેટલા પ્રમાણમાં દૂધ આપવું, એ બધી આપણને પ્રોપર નોલેજ હોવી જરૂરી છે. એમ તો dairy ફાર્મિંગ એટલે તબેલા ઉદ્યોગ કરવા માટે આપણી પાસે ઘણું બધું નોલેજ એના વિશે હોવું જોઈએ, પરંતુ સાથે સાથે આવી આવી નાની નાની બાબત ઉપર અમે તમને અલગ અલગ વિડીયા બનાવી અને માહિતગાર કરતા હોઈએ છીએ કે તમે આ વસ્તુ ઉપર થોડો ફોકસ કરશો તો વ્યવસ્થિત થઈ જશે. તો બચ્ચું કઈ રીતે ઉછેરવું? બચ્ચા ઉછેરવાના બે પાર્ટ હોય, એક આર્ટિફિશિયલ અને એક નેચરલ. કે એક બચ્ચું એવું હોય, આર્ટિફિશિયલ તો લગભગ કોઈ ઉછેરતો નથી, પણ જે નેચરલ રીતે કે પશુ વિયાણું, વિયાણા પછી એનો જે બચ્ચું આવે, ભલે નર હોય કે માદા હોય, જે વસ્તુ આવે એને આપણે કઈ રીતે તૈયાર કરવું. તો સૌ પ્રથમ જ્યારે બચ્ચું ભેંસ વિયાય ત્યારે બચ્ચાને એની મા આગળ આપણે છોડી દેવાનું હશે, એટલે એને વ્યવસ્થિત રીતે કોરું કરી નાખશે અને ચાટી. એના પછી આપણે માન્યતા એવી છે મોટા ભાગને, આ હું દરેક પશુપાલકોને કહેવા માગું છું, મોટા ભાગના પશુપાલકો આની અંદર એક ગેરમાન્યતાની અંદર દોરાઈ અને કહે છે મેલ ન પડે ત્યાં સુધી આપણે બચ્ચાને દૂધ ન પવાય. એટલે ભાઈ આ ક્યાંનો સાયન્સ છે? કોણે કીધું? હકીકતની અંદર જ્યારે બચ્ચું ભેંસ વિયાય ત્યારે બચ્ચાને અડધો પોણો કલાક કે કલાક પછી, દોઢ કલાક પછી, એને એક કલાક પછી હું તો કહું એની માનું જે આપણે ખીરું કહેતા હોઈએ છીએ એ ખીરું લઈને એને લીટર દોઢ લીટર એવું પાઈ દેવું પડે.
તો એની અંદર જે માના પેટની અંદર એને જે એના પેટની અંદર જે કચરો છે એ બધો ધીમે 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 બહાર નીકળી જતો હોય છે. ઘણા લોકો તેલ પણ પાવતા હોય છે, એટલે કે એની અંદરથી વ્યવસ્થિત રીતે થોડુંક તેલ પાવે એટલે આખું અંદરથી કચરો બહાર નીકળી જાય, એના ઓતરડા એકદમ સાફ થઈ જાય. તો એની તરત જ દોઢ લીટર કે એવું આને ખીરું પાઈ દેવું જોઈએ. પછી વાત રહી ધીરે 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 સાંજે એને થોડું ખીરું પાવું જોઈએ. એમ ધીમે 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 પછી એને એની માત્રાની અંદર કમસે કમ દોઢ દોઢ ઓછામાં ઓછું, થોડું વધારે પાવો તો બી ઘણું બધું ન પવરાય, દોઢ એક લીટર દૂધ આપણે એને પાઈ શકીએ. સવારે દોઢ, સાંજે, એટલે દિવસની અંદર ત્રણ એક લીટર તો એના બચ્ચાના પેટમાં દૂધ જવું જ જોઈએ. હજી સુધી એવું કોઈ સાયન્સ નક્કી નથી કર્યું આટલું જ દૂધ પાવું, પણ એવરેજ એના પેટની અંદર બચ્ચાના પેટમાં દૂધ એનું માનું જવું જોઈએ. એકચ્યુઅલી એની માં આ દૂધ તો એની કુદરતી આપણે જંગલની અંદર જોઈએ દૂધ ભગવાને કેમ બનાવ્યું? એ બચ્ચા માટે જ બનાવ્યું હતું, પણ આપણે વચ્ચે તો લઈ લીધું. તો એ દસ પંદર દિવસ સુધી એને વ્યવસ્થિત રીતે દોઢ દોઢ લીટર દૂધ પાવું જોઈએ. દસ બાર તેર દિવસ થાય એટલે એને એક ચરમનો ડોઝ આપી દેવો જોઈએ, એટલે જેથી કરીને એની અંદરથી વધારે પડતું દૂધ પીવાથી થોડા ઘણા ચરમ બીજા પડ્યા હોય તો નીકળી જાય. એમ ધીમે ધીમે એને લીટર લીટર દૂધ ઉપર લેવું જોઈએ. બચ્ચું જેમ જેમ મોટું થશે, વિકાસ થશે, કૂદતું થશે, હરતું ફરતું થાય, એટલે એના એને બબે લીટર અઢી અઢી લીટર દૂધ. એના પછી જ્યારે એ બચ્ચું ખોણ ખાતું થાય કે ચાર ખાતું, હંમેશા શરૂઆત સૂકા ચારાથી કરવી. લીલા ચારાથી એસિડોસિસ થાય છે, બચ્ચાને ચરમ પડે છે, ઘણી વખત લીલું તરલે છે. અને હા, જ્યારે તમે દૂધ પાવો છો એ સમયે જો વધારે પડતું વ્હાઇટ કલરનું પોડલો કરવા માંડે ને એકદમ શેરવા માંડે તો એને એ બે દિવસ કે એક બે ત્રણ દિવસ એને દૂધ બંધ કરી અને એને દહીંની રબડી કરીને તમે બે ત્રણ દિવસ પાવો તો પણ એ વ્યવસ્થિત રીતે તૈયાર થઈ જશે. જો દૂધ જો વધારે કાઢવા મળે તો આપણે ઘણી વખત આવી રીતે ઘણા બધા બચ્ચા ખોવાનો વારો આવે છે. તો જ્યારે દૂધ વધારે પડતું હોય અને તમને એવું લાગે કે વધારે દૂધ શેરે છે, પાછળથી બગાડ કાઢે છે, તો એ જગ્યાએ તમે દૂધ બિલકુલ બે દિવસ ત્રણ દિવસ સ્ટોપ કરો અને દહીં ગાળી લીટર લીટર દોઢ દોઢ લીટર એને લીટર લીટર દહીં પાવશો તો એ શેરવાનું બંધ કરી દેશે. તો તેર દિવસ સુધી એને બંધ કરી દેવું છે. હું મારી વાત કરું, હું બધું જે વસ્તુ મોટા ભાગે જે કહું છું ને એ મારા એક્સપિરિયન્સથી કહું છું, નો ડાઉટ થિયરિકલ તો હશે, પણ મેં અનુભવ લીધેલા છે, એક્સપિરિયન્સ દ્વારા જ હું તમને કહું છું કે આ વસ્તુ આમ થશે આમ થશે, કારણ કે મેં પંદરથી સત્તર વર્ષ આ ફિલ્ડમાં કામ કર્યું. તો મારા પાસે તમે જોઈ શકો છો કે મારા પાસે એક સાત આઠ મહિ છ સાત છ સાત છ મહિનાની લગભગ પાડી છે. એક પાડી છે નવ દસ મહિનાની, કદાચ અગિયાર મહિના થયા હોય, અને એક પાડી છે મતલબ જોટી તો ગાભણ થઈ ગઈ છે અઢાર વર્ષ અઢાર મહિના સોરી અઢારથી ઓગણીસ મહિના એ ગાભણ થઈ છે. તમે ત્રણે ત્રણ જોઈ શકો છો. એક એ વ્યવસ્થિત મેં શું શું કર્યું, ફક્ત ને ફક્ત જ્યારે દૂધ છોડ્યું એટલે એની માનું આપણે દોવા બેસીએ એ સમયે એને માને ખોણ લઈ અંદર ટોપલું મૂકીએ, બીજું કશું જ આપણે માથાકૂટમાં નથી પડવાનું. આમ કરો, ફલાણી બાટલી પાવો, ઢેકડી બાટલી પાવો, કશું જ નહીં. જ્યારે એની માને દોવા જઈએ ત્યારે એની મા દો ખોણ ખાતી હોય એની અંદરથી ખાલી આટલો ધોબો લઈ અને એ પાડી મૂકી દેવાનો. જ્યાં સુધી એની મા દોવા આપે ત્યાં સુધી એને આ ખોણ મૂકવાનું. દૂધ તો કદાચ ધાવતી હોય ધાવા જ દેવાની. પાંચસો ગ્રામ કચ્છની અંદર બનીની અંદર અમુક અમુક લોકો તો આખા બબી ઓચળાને ધવરાઈ દેતા હોય ત્યારે એ બાજુનું એટલું બધું પ્રમાણ બચ્ચા ઉછેરની અંદર સારું. તો આપણે શું કરવાનું છે, જ્યારે બચ્ચું ખાવાથી તૈયાર થાય, શીખે, ત્યારે એની માના ટોપલામાંથી થોડુંક લઈ અને એને ખાવતું કરી દેવાનું છે. જેમ જેમ બચ્ચું ખાતું જશે એમ ધીમે ધીમે ત્રણ ત્રણ મહિને પછી એને વ્યવસ્થિત રીતે તમે એક ચરમની ગોળી પણ આપી શકો છો. પછી જ્યારે બચ્ચું છ સાત આઠ મહિનો થાય પછી ધીમે ધીમે મિનરલ મિક્સચર આપો. અને જ્યાં સુધી ભેંસ એ બચ્ચું બાર મહિના, દોઢ વર્ષ કે બે વર્ષ થાય ત્યાં સુધી એને ખોણ બંધ નહીં કરવાનું. ભલે કાંઈ ના હોય તો પાંચસો પાંચસો ગ્રામ એની માં ઉગી ગઈ હોય તો પાંચસો પાંચસો ગ્રામ એને દોણ પણ આપવાનું, જે આપણે આપણા ઘરે રાખતા હોઈએ છીએ, જેમ કે કોઈ બનાસ દોણ હોય, સાગર દોણ હોય કે જે પણ દાણ હોય એ વ્યવસ્થિત આપવાનું, એની અંદર મિનરલ મિક્સચર આપવાનું, બીજું કશું જ કરવાની જરૂર નથી. અને હા, એને થોડુંક હવા ઉજાસની જગ્યાએ બાંધવાનું. ઘણી વખત મોટા ભાગના લોકો એવી ભૂલ કરતા હોય છે કે આપણે વ્યવસ્થિત શેડ બનાવેલો હોય, આગળ ભેંસું હોય અને એની પાછળ જ્યારે ભેંસ પોડલો કરતી હોય, જ્યાં ભેંસ પેશાબ કરતી હોય એની પાછળ પૂંછડા નીચે ક્યાંક ધોબલી હોય ત્યાં આગળ એ આપણે એના બચ્ચાને બાંધી દેતા હોય. ત્યાં આગળ બચ્ચું ગમે એટલું બાંધવાથી એને કોઈ દિવસ વિકાસ થવાનો નથી. ખોરાકની સાથે સાથે માનસિક વિકાસ પણ આપવો જરૂરી છે. તો એને વ્યવસ્થિત રીતે ઉછળકૂદ કરે એવો વાડો પણ કદાચ હોવો જોઈએ તો એ હરીફરી શકે, કારણ કે બચ્ચાને આનંદમાં રહેવું જરૂરી. બીજું કે આપણે ઘણી વખત મને એવા લોકો ફરિયાદ કરતા હોય, સાહેબ મારે ભેંસ બચ્ચું છે એ તો રેત ખાઈ જાય છે, રેત ખાઈ જાય તો તળિયામાં બાંધો, બધાની જગ્યાએ તળિયું હોય જ છે તો તળિયામાં બાંધી દો, ત્યાં ક્યાં રેત ખાશે. અને બીજી વસ્તુ એવી પણ હોઈ શકે કે એવું હોય, શક્ય હોય તળિયું ના હોય તો આપણે એને જે શીકલું કહેવામાં આવે, મોઢા ઉપર શીકલું બાંધી એને કરવું. રેત ખાશે તો બચ્ચો હંમેશા એનો જીવ ગુમાવવાનો વારો આવશે. એ રેત ન ખાય એના માટે ફોસ્ફરસની એક બાટલી પણ આવે છે મેડિકલની અંદરથી, એ પણ તમે ડૉક્ટરની સલાહથી એને વ્યવસ્થિત રીતે પાવો તો રેત ખાવાનું ઘણી વખત બંધ કરતો હોય છે. તો આવા ઘણા બધા કારણો છે બચ્ચા ઉછેરની અંદર.
તમે આટલું ધ્યાન રાખશો તો સો ટકા તમારું જે બચ્ચું છે ચાર ચાર પાંચ પાંચ વર્ષ અમુક જગ્યાએ ઊભા હોય છે અને અમુક લોકોની રાડ પડાવતી હોય, સાહેબ આ ચાર વર્ષનું થઈ ગયું હજી વિયાતી નહીં, આ પાંચ વર્ષનું. મેં પંદર વર્ષના કરિયરની અંદર મેં ઘણું બધું જોયું આ ફિલ્ડની અંદર કે સાહેબ હજી ગાભણ થતું નહીં, પણ ન થાય. એની તમે નાનપણથી કેવી એની કેર રાખી હતી, એને કેવી સંભાળ લીધી છે એના ઉપર ડિપેન્ડ છે. આ તો હરતું પડતું થઈ ગયું, બસ હવે એને છોડી દો, હવે એ તો વિયા છે, એમ કોઈ દિવસ વિયાવાનું નથી. એની પાછળ થોડો ઘણો ખર્ચો આપણે કરવો પડશે, એની પાછળ એની કેર કરવી પડશે, એની સંભાળ રાખવી પડશે અને વ્યવસ્થિત રીતે એના શું શું છે. હવે ભેંસના પગોની અંદર પડ્યું પડ્યું કોઈ દિવસ બચ્ચું મોટું ન થાય, એના માટે આપણે એના યોગ્ય પગલાં લેવા જોઈએ. તો આવી રીતે આપણે વ્યવસ્થિત રીતે એની ચાકરી કરશું. અને જો લીવર ટોનિક, જો બચ્ચું વ્યવસ્થિત હોય થોડો થોડો, તો એને લીવર ટોનિક હંમેશા ઘણી વખત લીલું ખવડાવવાથી ને એવું એસિડોસિસ થાય, તો એની અંદર તમે લીવર ટોનિકની બાટલી લઈને થોડી થોડી એને ખવડાવતા રહેશો તો સો ટકા એને બીમારી નહીં આવે, ચરમ પણ નહીં પડે, બચ્ચું શેરશે નહીં અને જે એનો બાંધાનો વિકાસ થવો જોઈએ એ યોગ્ય માત્રામાં વિકાસ થશે. તમે મારી ત્રણે ત્રણ પાડીઓ જોઈ કે એક છ મહિનાની છે, એક આઠ નવ મહિનાની છે અને એક અઢાર ઓગણીસ મહિનાની છે. ત્રણે ત્રણમાં તમને થોડો ડિફરન્ટ લાગતો હશે. મેં કંઈ કર્યું નથી, મેં ફક્ત અને ફક્ત મેં જે તમને કીધું એ જ એના ઉપર મેં પગલાં લઈ એને મોટી કરી છે. એમાં એક તો ગાભણ થઈ ગઈ છે અને બીજી બે નાના બચ્ચા છે એ બે વર્ષ થવા પહેલાં પહેલાં એ ગાભણ થઈ જશે. તો મિત્રો આ આ બચ્ચા ઉછેર માટેની એક નાની ફોર્મ્યુલા હતી કે જે આપણે દેશી કોઈ વૈજ્ઞાનિક ઢબાની અંદર મોટાભાગે નથી, પણ નોર્મલી આપણે આપણા ઘરે પણ આવું કરી શકીએ. તો thank you so much મિત્રો. અમારી માહિતી તમને જો સારી લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.